હેલો ફ્રેન્ડ, Success Academy માં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે કાય સ્ક્વેર ટુમાં દાખલા નંબર 10 વિશે માહિતી મેળવશું, જેમાં આપણને પ્રશ્ન પૂછેલા છે, શું તમે દારૂ પીવો છો? શું તમે દારૂના વેચાણ વિશે સ્નાતક મંતવ્ય પક્ષમાં છો? હા અને ના, હા અને ના. ટોટલ આપણને આપેલું છે અને આપણાને શું શોધવાનું છે? એનું કાય સ્ક્વેર શોધવાનું છે. ચલો, આપેલું છે એ આપણું ઓ એ જ હશે. કેટલું કેટલું આપેલું છે? 56, 18, 31 અને 6. ક્લિયર? ત્યારબાદ આપણે જોઈએ ઈઆઈ. ઈઆઈ કઈ રીતે મેળવશું આપણે? ગુણાકાર કરીને ભાગાકાર. 87 ગુણ્યા 74 ભાગ્યા 111 કેટલા આવશે? 58. ત્યારબાદ 24 ગુણ્યા 74 ભાગ્યા 111 એટલે કેટલા આવશે? 16. ત્યારબાદ 87 ગુણ્યા 37 ભાગ્યા 111 એટલે કેટલા આવશે? 29. ત્યારબાદ 24 ગુણ્યા 37 ભાગ્યા 111 એટલે કેટલા આવશે? 8. ક્લિયર? આપણને મળી ગયું. લખી નાખીએ ઈઆઈમાં 58, 16, 29, 8. OI minus EI. 56માંથી 58 એટલે -2, 18માંથી 16 એટલે 2, 31માંથી 29 એટલે 2 અને 6માંથી 8 એટલે -2. ઓઆઈ માઇનસ ઈઆઈનો વર્ગ. ભાગાકાર કરીએ, ઓઆઈ માઇનસ ઈઆઈનો વર્ગ ભાગ્યા ઈઆઈ, એટલે કે 4 ભાગ્યા 58 કેટલા આવશે? 0.0689. 4 ભાગ્યા 16 0.25, 4 ભાગ્યા 29, 4 ભાગ્યા 8. સરવાળો કરી નાખીએ. કેટલા આવશે? 0.9568. ક્લિયર? લખી નાખીએ, કાય સ્ક્વેર બરાબર 0.9568. હવે આપણે દાખલા નંબર 12 વિશે માહિતી મેળવશું. દાખલા નંબર 12 વિશે માહિતી મેળવી. એમાં શું કીધું છે? જો કારખાનામાં કામ કરતા 1000 કામદારો એક મહામારીનો સામનો કરવો પડ્યો હોય, જેમાંથી 700 પર હુમલો થયો છે. હુમલાનો ભોગ બનેલાઓમાંથી 400ને રસીકરણ થયેલું હતું અને તેમાંથી 200 પર હુમલો થયો હતો. આ મહિનાના આધારે શું એવું માનવામાં આવે છે કે રસીકરણ અને રોગચાળો એ સ્વતંત્ર છે? ચલો, એનું પેલા કોષ્ટક બનાવી નાખીએ. શું બનશે? તો કે હુમલો થયો અને હુમલો ન થયો, એ કુલ લખી નાખીએ. એ જ રીતે રસી મૂકેલી અને રસી ન મૂકેલી.
કુલ. ચલો, ટોટલે ટોટલ કેટલા છે આપણા પાસે? 1000. એમાં શું કીધું છે? જેમાંથી 700 પર હુમલો થયો છે, એટલે કે 700 હુમલો થયો છે, તો 300 પર હુમલો થયો નથી. ત્યારબાદ કીધું છે, હુમલાનો ભોગ બનેલાઓમાંથી 400ને રસીકરણ કરેલું હતું. હુમલાનો જે ભોગ હતો એમાંથી 400ને શું હતું? રસીકરણ કરેલું હતું. ક્લિયર? અને એમાંથી 200 પર હુમલો થયો છે. રસીકરણ કરેલું હતું એમાંથી પણ 200ને હુમલો થયેલો છે. આ માહિતીના આધારે શું માનવામાં આવે છે? ચલો, બીજી કાંઈ ઇન્ફોર્મેશન હવે આપેલી નથી. 400 માઇનસ 200 કરીએ એટલે 200 મળશે. 300 માઇનસ 200 કરીએ તો 100 મળશે. 1000 માઇનસ 400 કરીએ એટલે 600 મળશે. 600 માઇનસ 100 કરીએ એટલે 500 મળશે. ક્લિયર? ઓઆઈ આપણને મળી ગયું, લખી નાખીએ. ઓઆઈ બરાબર શું થશે? તો કે 200, 500, 200 અને 100. ચલો, ઈઆઈ આપણે મેળવીએ. 400 ગુણ્યા 700 ભાગ્યા 1000 એટલે કેટલા આવશે? 280. ત્યારબાદ 600 ગુણ્યા 700 ભાગ્યા 1000, 420. 400 ગુણ્યા 300 ભાગ્યા 1000, 120. 600 ગુણ્યા 300 ભાગ્યા 1000, 180. લખી નાખીએ આપણે. 280, 420, 120 અને 180. ઓઆઈ માઇનસ ઈઆઈ. 200માંથી 280 એટલે માઇનસ 80 આવશે. 500માંથી 420 એટલે 80, 200માંથી 120 એટલે 80 અને 100માંથી 180 એટલે માઇનસ 80. ઓઆઈ માઇનસ ઈઆઈનો વર્ગ એટલે કે 80નો વર્ગ. બધાનો સેમ જ થશે. ચલો, ભાગાકાર કરીએ. ઓઆઈ માઇનસ ઈઆઈ નો વર્ગ ભાગ્યા ઈઆઈ. 6400 ભાગ્યા 280 કેટલા આવશે? 22.8571. 6400 ભાગ્યા 420, 15.2380. 6400 ભાગ્યા 120, 53.3333. 6400 ભાગ્યા 180 એટલે કેટલા આવશે? 35.5555. ચલો, સરવાળો કરીએ. 22.8571 પ્લસ 15.2380 પ્લસ 53.3333 પ્લસ 35.5555 કેટલા આવશે? 126.9839. એટલે કાય સ્ક્વેર કેટલું આવે છે આપણું? 126.98. ક્લિયર?
જે છેલ્લો સમ છે તે જોઈએ. એ આપેલો છે અને બી આપેલા છે, બે આપેલા છે. પણ જે એ છે એ આપણે દાખલા નંબર જે 6માં જોયું તે જ છે, ખાલી આમાં એક પોઈન્ટ વધારાનો કીધો છે કે 5% મહત્વના સ્તરે આપણે ચેક કરવાનું છે. શું કીધું છે? 5%ના મહત્વના સ્તરે. એ પણ કોના માટે? એક માટે. એની વેલ્યુએશન પણ આપણને આપી દીધી છે. ચલો, એ માટે કરીએ. 1%ના વેલ્યુએશન કેટલી આપેલી છે? 3.84. અને દાખલા નંબર 6નો આપણો કાય સ્ક્વેરનો આન્સર શું આવ્યો હતો? તો કે 2.4. જે ના જોયો હોય તો પ્લીઝ પહેલાં આગળનો લેક્ચર જુઓ, ત્યારબાદ આ લેક્ચર પર આવો. 2.4 છે. હવે 2.4 છે અને આ કેટલું છે? 3.84. જ્યારે આપણી વેલ્યુએશન કાય સ્ક્વેરની નાની આવે ત્યારે આને કહેવાય સ્વીકાર્ય છે. શું કહેવાય આને? સ્વીકાર્ય છે. ક્લિયર? ત્યારબાદ બી જોઈએ તો બી જે છે એ આપણે દાખલા નંબર જે 7માં જોયો છે તે જ છે, કોપી ટુ કોપી એ જ દાખલાની રકમ છે. ખાલી આપણે અહીંયા ચેક કરવાનું છે કે એ સ્વીકાર્ય છે કે નહીં. ચલો, તો દાખલા નંબર 7નો આપણો કાય સ્ક્વેરનો આન્સર શું આવ્યો હતો? 8.88. અને આપણને 1%ની સાર્થકતા એ કેટલું આપેલું છે? 3.84. 3.84 અને 8.88, મતલબ આપણી વેલ્યુએશન જે છે કાય સ્ક્વેરની એ વધુ છે. જ્યારે કાય સ્ક્વેરની વેલ્યુએશન વધુ હોય ત્યારે એ એક્સેપ્ટ થતું નથી. એટલે શું આવશે? સ્વીકાર્ય નથી. Okay, thank you. Next લેક્ચરમાં આપણે આના અગાઉ પાછળનું યુનિટ સ્ટાર્ટ કરીશું.